ભરૂચ શહેરના ભીડભંજન હનુમાન મંદિરે 485 વર્ષથી માગશર મહિનાના દર ગુરુવારે ભરાતા કોઠા પાપડીના મેળાની પહેલા ગુરુવારે જ રંગત જોવા મળી હતી. શહેરના ભીડભંજન હનુમાન મંદિરે વર્ષોથી માગશર માસમાં દર ગુરુવારે ભરાતા પરંપરાગત કોઠા પાપડીના મેળામાં શ્રદ્ધાળુઓ અનેરું આકર્ષણ જન્માવે છે. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમા બનેલા અહીં બંને ધર્મના ધર્મસ્થાનો ઉપર શ્રદ્ધાળુઓ પોતાના મનની મહેચ્છા પૂર્ણ કરવા તેમજ બાબરી ઉતારવા માટે પણ આવે છે. આજે પહેલા ગુરુવારે શ્રદ્ધાળુઓ સહપરિવાર ટાળું જમણ લેવાની સાથે જ મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચણા તથા ફૂલ અર્પણ કર્યા હતા. ભીડભંજન હનુમાન મંદિર વિશે જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી આ વિસ્તારમાં કૂવામાં બિરાજમાન હતા, જે આજે પણ આ સ્થળે જ હાજર છે. મંદિરના ભોંયતળિયાના ભાગે નાના મોટા 7 હનુમાનજીની પ્રતિમાઓ જોવા મળે છે. અંદાજે 486 વર્ષ પુરાણા મંદિરની ખુલ્લી જગ્યામાં કોઠા પાપડીનો મેળો ભરાય છે. મેળામાં માત્ર કોઠા પાપડી અને ફૂલની લારીઓ ઊભી રહે છે. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું પણ ચલણ હોવાથી અહીં આવતા બાળકો, યુવકો, યુવતીઓ સહિત એકબીજા સાથે કોઠા લડાવે છે. કોઠા આરોગવા સાથે શ્રદ્ધાળુઓ પાપડી ખાવાનું પણ ભૂલતા નથી.
यहाँ कौमी एकता का रूप में यहाँ हर साल मेला लगता है। यहाँ जो मेले को कोठा पापड़ी का मेला, पापड़िया मेला बोलते हैं। यहाँ हर कौम का आदमी आता है और यहाँ हिंदू मुस्लिम एकता के रूप में ये मेला भराता है, ऐतिहासिक।
જે આ માગસર મહિનાનો મેળો ભરાય છે કોઠા પાપડીનો, જે સામે દરગાહ છે ને આ ભીડભંજન દાદાનું મંદિર છે, એ બંદો તરીકે આ માગસર મહિનામાં પૂંજાય છે. હિન્દુ મોમેડન એકતા રહીને પૂજન થાય છે. સામે દરગાહ છે, આ મંદિર છે. હર માગસર મહિનામાં લોકો બાધા લઈને જાય છે. દરગાહના મંદિરે અવશ્ય પૂજન થાય છે. એમની મનોકામના આશા પૂરી કરે છે.